टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
Banaskantha થી આ મોટા સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. કેનાલની કામગીરીમાં ભ્રષ્ટાચારનો આક્ષેપ કરવામાં આવ્યો છે. દાંતીવાડાના સીપુ કેનાલમાં ગાબડા પડતા ખેડૂતોમાં રોષનો માહોલ છે. કાર્યપાલક ઇજનેરે ભ્રષ્ટાચાર છુપાવવાનો પ્રયાસ કર્યો હોવાની વિગતો પ્રાપ્ત થઈ રહી છે. કાર્યપાલક ઇજનેર એચ એમ પ્રજાપતિ જવાબ આપવાનું ટાળી રહ્યા છે. સિંચાઈ અધિકારીએ કેમેરા સામે પોતાનું મોઢું છુપાવ્યું. માહિતી આપવા કલેક્ટર અથવા ગાંધીનગરથી પરિપત્ર લાવવાનું કહ્યું હતું. કલેક્ટરની સૂચનાથી ન્યૂઝ કેપિટલની ટીમ અધિકારી પાસે પહોંચી હતી. ખેડૂતોએ કેનાલમાં ભ્રષ્ટાચારને લઈને અનેક વખત રજૂઆત કરી છે. ન્યૂઝ કેપિટલની ટીમે રિયાલિટી ચેક કરતા ભ્રષ્ટાચાર સામે આવ્યો છે. કેનાલની કામગીરીમાં
દાંતીવાડાના સીપુ ડેમની કેનાલોની રિયાલિટી ચેક કરવા જ્યારે ન્યૂઝ કેપિટલની ટીમ પહોંચે છે ને ત્યાં આગળ ખેડૂતોની વેદના સાંભળવા માટે જ્યારે ન્યૂઝ કેપિટલની ટીમ પહોંચી હતી ત્યારે જે કેનાલો છે ખૂબ જ જર્જરિત હાલતમાં છે, તૂટેલી હાલતમાં જોવા મળી રહી છે. આ સમગ્ર મામલે જ્યારે ન્યૂઝ કેપિટલની ટીમ દ્વારા સિંચાઈ વિભાગના જે અધિકારી છે તેમને ટેલિફોનિક ઉપર વાત કરવા માટે, જાણવા માટે જે પ્રયાસો કરે છે, પરંતુ સતત ફોન કરવા છતાં પણ જે સિંચાઈ વિભાગના સાહેબ છે તેમને ફોન પણ ઉપાડવાનો સમય નથી મળતો. ત્યારે સતત ફોન કરતા ન્યૂઝ કેપિટલની ટીમ જ્યારે તેમની ઓફિસ દ્વારા પહોંચે છે ને ઓફિસે પહોંચતા ત્યારે જે સિંચાઈ વિભાગના સાહેબ છે તેમને કહેવા માટે પહોંચે છે કે દાંતીવાડા જે તાલુકાના સીપુ ડેમની જે કેનાલો જર્જરિત હાલતમાં છે, આ વિષયે થોડું ઇન્ટરવ્યૂ જોઈએ છે. ત્યારે સાહેબનો જવાબ કેવો આવે છે તે સાંભળો તમે. સાહેબ દ્વારા એવું કહેવામાં આવે છે કે જો મારું ઇન્ટરવ્યૂ જોઈતું હોય તો તમારે પરિપત્ર લઈને આવવું પડશે. એટલે સાહેબ પોતાની મનમાની ચલાવ ચલાવી રહ્યા છે ને ક્યાંક ને ક્યાંક જે દાંતીવાડા તાલુકાના જે ખેડૂતો છે તે અત્યારે તો સાહેબ ઉપર આક્ષેપ કરી રહ્યા છે કે ક્યાંક ને ક્યાંક સરકાર દ્વારા કરોડો રૂપિયાની જે ગ્રાન્ટો આપવામાં આવે છે ને ગ્રાન્ટોમાં ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચાર થયો હોય છે તેવું અત્યારે તો ખેડૂતો જે આક્ષેપ કરી રહ્યા છે. ત્યારે ક્યાંક ને ક્યાંક જે કરોડો રૂપિયા સરકાર જે ગ્રાન્ટો ફાળવવા માટે, જે મરામત કરવા માટે, કેનાલોની સાફ સફાઈ કરવા માટે જે ગ્રાન્ટો આપવામાં આવે છે, ત્યારે કોન્ટ્રાક્ટરો અને જે અધિકારીઓની મિલીભગતથી અત્યારે જે ખેડૂતો છે તે ખેડૂતોને રોવાનો વારો આવ્યો હોય તેવું છે. કહી શકાય કે અત્યારે જે કેનાલોની હાલત છે ખૂબ જ ખંડિત હાલત છે. જ્યારે અત્યારે જે સરકાર દ્વારા પણ નર્મદાની પાઇપલાઇન દ્વારા કરોડોના ખર્ચે જે દાંતીવાડાના સીપુ ડેમમાં પાણી છોડવામાં આવવાનો જે પ્રયાસ કરી રહ્યા છે, પરંતુ અત્યારે તેમના કરોડો રૂપિયા પર પણ પાણી ફરી વળ્યું હોય તેવું અત્યારે લાગી રહ્યું છે. એટલે ક્યાંક ને ક્યાંક મોટો ભ્રષ્ટાચાર થયો હોય તેવું અત્યારે સામે આવ્યું છે. એટલે અત્યારે તો સરકાર દ્વારા તેની તપાસ થવી જરૂરી છે ને સપા તપાસ બાદ જો કંઈક આના અંદર જે કંઈક ભ્રષ્ટાચાર થયો હોય તો તાત્કાલિક પગલાં લેવા પણ જરૂરી છે. કેમેરા પર્સન જીતુ સોલંકી સાથે રતનસિંહ ઠાકોર, news capital, Banaskantha.
જે ઘટના અહીંયા સામે આવી છે, કાર્યપાલક ઇજનેર ભ્રષ્ટાચાર છુપાવવાનો પ્રયાસ કરી રહ્યા હોય તે પ્રકારની માહિતી છે. કેનાલની કામગીરીમાં ભ્રષ્ટાચારનો આક્ષેપ કરવામાં આવ્યો છે. દાંતીવાડાના સીપુ કેનાલમાં ગાબડા પડતા ખેડૂતોમાં રોષનો માહોલ છે. કાર્યપાલક ઇજનેર ભ્રષ્ટાચાર છુપાવી રહ્યા છે. કાર્યપાલક ઇજનેર એચ એમ પ્રજાપતિ જવાબ આપવાનું પણ ટાળી રહ્યા છે. સિંચાઈ અધિકારી કેમેરા સામે પોતાનું મોઢું છુપાવી દીધું. માહિતી આપવા કલેક્ટર અથવા ગાંધીનગરથી પરિપત્ર લાવવાનું કહી રહ્યા છે. કલેક્ટરની સૂચનાથી ન્યૂઝ કેપિટલની ટીમ અધિકારી પાસે પહોંચી હતી. ખેડૂતોએ કેનાલમાં ભ્રષ્ટાચારને લઈને અનેક વખત રજૂઆત કરી છે. ન્યૂઝ કેપિટલની ટીમે રિયાલિટી ચેક કરતા આ ભ્રષ્ટાચાર સામે આવ્યો હોવાની વિગતો પ્રાપ્ત થઈ રહી છે. જે પ્રકારે આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, કેનાલમાં ગાબડાને લઈને ખેડૂતોમાં પણ ભારે રોષ જોવા મળી રહ્યો છે. દાંતીવાડા સીપુ કેનાલમાં ગાબડું પડ્યું છે અને જેના કારણે ખેડૂતો રોષે ભરાયા છે. વિગતો જે સામે આવી રહી છે, કલેક્ટર અથવા ગાંધીનગરથી પરિપત્ર લાવવાનું કહેવામાં આવી રહ્યું છે. માહિતી આપવા માટે કેનાલની કામગીરીમાં આ મોટો ભ્રષ્ટાચાર થયો હોવાનું હવે દેખાઈ રહ્યું છે, જેને લઈને અધિકારીઓ પાસે પણ જવાબ માંગવામાં આવતા તેઓ પણ મોઢું છુપાવી રહ્યા હોવાની વિગત છે. ત્યારે સૌથી મોટી વાત, એચ એમ પ્રજાપતિ કે જેને અમે સતત ફોન કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે, પણ તે જવાબ આપવાનું ટાળતા હોય તેવું લાગી રહ્યું છે. ફોન તેઓ નથી ઉપાડી રહ્યા. કાર્યપાલક ઇજનેરને સતત અમારી ટીમ સંપર્ક કરવાનો પ્રયત્ન કરી રહી છે. આપ મારી પાછળ બેકગ્રાઉન્ડ નોઇઝમાં સાંભળી જ રહ્યા હશો કે અમે સતત એમને ફોન કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે, પણ તેઓ ફોન ઉચકવા તૈયાર નથી.
આપે જે વ્યક્તિને કોલ કર્યો છે એ જવાબ નથી આપી રહ્યા.
કદાચ હવે તેમને ભય સતાવી રહ્યો છે એટલે
કૃપા કરી થોડા સમય પછી પ્રયાસ કરો.
આપ સાંભળ્યો અવાજ આપે કે અહીંયા તેઓ સતત ફોન ઉપાડવાનું ટાળી રહ્યા છે. અહીંયા તેઓને ક્યાંક પોતાની ભૂલ હવે દેખાઈ રહી છે. મીડિયા સમક્ષ તેઓની આ લોલમ પોલ સામે આવી ગઈ છે અને જેના કારણે જ તેઓ હવે ફોન ઉપાડવાનું ટાળી રહ્યા છે. આ ઘટના જે અહીંયા સામે આવી છે, ખેડૂતોનો રોષ, ખેડૂતોએ વારંવાર રજૂઆત કરી હતી અને છતાં પણ કામગીરી ન કરવામાં આવતા જ્યારે આખો મામલો હવે મીડિયા સમક્ષ આવ્યો છે ત્યારે તેઓ આ જવાબ આપવાથી બચવાનો પ્રયાસ કરતા હોય તેવું લાગી રહ્યું છે. newscapital સતત તેઓને સંપર્ક કરવાનો, તેઓ સાથે ફોન ઉપર વાતચીત કરવાનો પ્રયત્ન કરી રહ્યું છે. આપ સાંભળી જ રહ્યા છો અવાજ. સતત તેઓને ફોન કરવાનો અમે પ્રયત્ન કરી રહ્યા છે, પણ તેઓ ફોન નથી ઉપાડી રહ્યા. ત્યારે આ અધિકારીઓને, આ અધિકારીઓ કે જે પોતાની લોલમપોલ છુપાવવા માટે અમારો ફોન જ્યારે નથી ઉચકી રહ્યા, તમે વિચાર કરો, કલ્પના કરો કે એ ખેડૂતોને શું જવાબ આપશે.
આપે જે વ્યક્તિને કોલ કર્યો છે એ જવાબ નથી આપી રહ્યા.
સાંભળો અવાજ.
કૃપા કરી થોડા સમય પછી પ્રયાસ કરો.
आप जिस व्यक्ति को कॉल कर
એટલે બિલકુલ તેઓ ફોન નથી ઉપાડી રહ્યા. હજી પણ સતત અમે તેઓને ફોન કરી રહ્યા છે, છેલ્લી પંદર વીસ મિનિટથી અમે તેઓને ફોન કરી રહ્યા છે, પણ તેઓ ફોન નથી ઉપાડી રહ્યા, જવાબ આપવાનું ટાળી રહ્યા છે. જે મીડિયા સમક્ષ જ પ્રોપર જવાબ નથી આપી રહ્યા, તે મીડિયા સમક્ષ આવવાનો સતત ઇનકાર કરતા હોય, મીડિયાની સમક્ષ બોલવાનું ટાળતા હોય, તે આ ખેડૂતોને શું જવાબ આપશે? અમારા સંવાદદાતા રતનસિંહ આપણી સાથે સીધા અહીંયા જોડાયા છે, તેમની સાથે પણ વાત કરી. રતનસિંહ, જે પ્રમાણેનો મામલો છે, ખેડૂતોની વારંવારની રજૂઆત હતી કે કેનાલનું જે કામ છે, કેનાલમાં જે ભ્રષ્ટાચાર થયો છે તેનું રિપેરિંગ કરવામાં આવે, કારણ કે તેનાથી ખેડૂતોને નુકસાન થાય એમ છે. ખેડૂતોને તેઓ જવાબ ના આપ્યો, ખેડૂતોની વાતને પણ તેઓએ અણદેખી કરી દીધી અને હવે તેઓ મીડિયાનો ફોન, ન્યૂઝ કેપિટલની ટીમ જે સતત પ્રયત્ન કરી રહી છે તેઓને ફોન કરવાનો, આપણો ફોન પણ તેઓ નથી ઉચકી રહ્યા.
ચોક્કસ મયુરી, જે રીતે અત્યારે વાત કરવામાં આવે તો Banaskantha જિલ્લો છે તે ખેતીવાડી ઉપર નિર્ભર છે અને અહીંના જે ખેડૂતો છે પોતાની જે ખેતી કરીને તેમનું પોતાનું ગુજરાન ચલાવતા હોય છે. એટલે કહી શકાય કે દાંતીવાડા તાલુકાનું જે સીપુ ડેમ છે ને સીપુ ડેમની કેનાલો ઉપર જે રીતે ખેડૂતોના હિતમાં જે ન્યૂઝ કેપિટલની ટીમ જ્યાં પહોંચી હતી અને કેનાલ છે, કેનાલમાં અનેક જે વિગતો છે તે બહાર આવે છે, ભ્રષ્ટાચાર થયો હોય તેવી વિગતો બહાર આવી રહી છે. ખેડૂતો કહી રહ્યા છે કે આ કેનાલ જે છે વર્ષોથી અહીંયા આગળ હજી સુધી કોઈ પણ જાતનું સમારકામ નથી કરવામાં આવ્યું. આખે આખી જે કેનાલ છે ડેમેજ ડેમેજ હાલતમાં જોવા મળી રહી છે, જેને જ લઈને ખેડૂતોની વાત લઈને જ્યારે ન્યૂઝ કેપિટલની ટીમ છે તે અધિકારી જોડે પહોંચે છે ત્યારે અધિકારીનું એવું નિવેદન સામે આવે છે કે જો મારું ઇન્ટરવ્યુ જોઈતું હોય તો કલેક્ટર અથવા ગાંધીનગરથી પરિપત્ર લઈને આવો, અથવા સતત જ જે ન્યૂઝ કેપિટલ દ્વારા ફોન કરવામાં આવ્યા છે પરંતુ એક પણ ફોન તેમને અટેન્ડ નથી કર્યો. કહી શકાય કે ક્યાંક ને ક્યાંક ખેડૂતો જે આક્ષેપ કરી રહ્યા છે જે સાચા હોય તેવું અત્યારે લાગી રહ્યું છે. એટલે કે જે અધિકારી છે પોતાનું પાપ છુપાવવા માટે, ભ્રષ્ટાચાર છુપાવવા માટે અને કોન્ટ્રાક્ટરની મિલી ભગત હોય તેવું અત્યારે તો ખેડૂતો છે આક્ષેપ કરી રહ્યા છે. ક્યાંક ને ક્યાંક અત્યારે સતત સંપર્ક કરવા પર જો અધિકારી ફોન ના ઉપાડતો હોય તો ક્યાંક ને ક્યાંક જે ભ્રષ્ટાચારની વાતો ખેડૂતો કરી રહ્યા છે તે સાચી સાબિત થઈ શકે તેવું અત્યારે લાગી રહ્યું છે.
રતનસિંહ, આપ કચેરીની અંદર જાઓ, ત્યાં જે અધિકારીઓ છે તેઓની સાથે વાત કરવાનો પ્રયત્ન કરો, કારણ કે પ્રજાના જવાબ તમારે નથી આપવા, ખેડૂતોના જવાબ નથી આપવા, તો મીડિયાના જવાબ તો આપવા જ પડશે. અંદર જાઓ કચેરીની અંદર અને ત્યાં વાતચીત કરવાનો પ્રયત્ન કરો.
ચોક્કસ, જે રીતે અત્યારે આ કચેરી છે ને હું કચેરીના અંદર જોઉં છું, કદાચ અધિકારી અહીંયા અંદર હાજર હોય તો અધિકારી જોડે વાત કરવાનો જે રીતે સંપર્ક કરીશું, પરંતુ સતત ત્રણ દિવસથી ન્યૂઝ કેપિટલની ટીમ છે તે અધિકારી જોડે વાત કરવાનો પ્રયાસ કરી રહી છે, પરંતુ હજી સુધી અધિકારી છે
newscapital કે સંતરમાં ફરી રહ્યો તેવું અત્યારે તો લાગી રહ્યું છે. એટલે કહી શકાય કે ક્યાંક ને ક્યાંક જે અધિકારી પણ ભ્રષ્ટાચારમાં સમેટાયેલો હોય તેવું અત્યારે લાગી રહ્યું છે. એટલે કહી શકાય કે અત્યારે જે એક્ઝિક્યુટિવ એન્જિનિયર એટલે કે એચ એમ પ્રજાપતિ છે ને તેમની ઓફિસ છે, એમની ઓફિસ ખાતે આવ્યું, પરંતુ અત્યારે ઓફિસમાં કોઈ નથી. અત્યારે અગિયાર વાગ્યા ઉપર થઈ ગયું છે, પરંતુ હજી સુધી અધિકારી નથી થયા.
બિલકુલ, અહીંયા મહત્વની વાત છે રતનસિંહ, આપ બીજા અન્ય કોઈ અધિકારી હોય તો તેઓની કચેરીમાં પણ જવાનો પ્રયત્ન કરો, કારણ કે અગિયાર વાગ્યાનો ઉપરનો સમય થયો છે, હજી સુધી અધિકારી નથી આવ્યા. આ પણ તેઓની બહુ જ મોટી ભૂલ છે, કારણ કે દસ વાગ્યાનો સમય હોય છે, સાડા નવ દસનો સમય હોય છે હાજરી આપવાનો, કલાક ઉપરનો સમય થઈ ગયો છે, હજી તેઓ નથી આવ્યા.
ચોક્કસ હું એક અન્ય કચેરી છે ત્યાં આગળ પણ વાતચીત કરવાનો પ્રયાસ કરીશું. ચોક્કસ અહીંયા એચ એમ પ્રજાપતિ સાહેબ છે, હજી સુધી આવ્યા નથી. ક્યાં છે?
પૂછી લો સાહેબને, પૂછી લો.
હા, સાહેબને પૂછી લઉં, કયા છે સાહેબ?
સામે.
ચોક્કસ કહી રહ્યા છે કે અન્ય સાહેબને પૂછો તો અન્ય સાહેબને વાતચીત કરી રહ્યો છું. જી, એચ એમ પ્રજાપતિ સાહેબ હજુ સુધી આવ્યા નથી.
સાહેબ સાઈડ ઉપર છે, હમણાં આવી ગયા.
સતત ત્રણ દિવસથી ન્યૂઝ કેપિટલની ટીમ છે તેમને કોન્ટેક્ટ કરવાનો પ્રયાસ કરી રહી છે, પણ કઈ જવાબ નથી આપતા. સાહેબ ક્યાં રહે છે?
હા, સાહેબ પોતે અત્યારે સાઈડ ઉપર હતી, હમણાં આવશે એટલે તમને મળી જશે. તમે થોડી વાર.
તો ગઈકાલે ન્યૂઝ કેપિટલની ટીમ સતત આખો દિવસ અહીંયા રહી હતી. સાહેબ ગઈકાલે પણ સાઈડ ઉપર હતા. એટલે ખેડૂતો કહી રહ્યા છે કોઈ પણ જગ્યાએ અધિકારી હજુ સુધી દેખાતા નથી. આપ કહો છો સાહેબ સાઈડ ઉપર છે, કઈ સાઈડ ઉપર છે?
એ પોતે અત્યારે એમની જે પણ જે ડિરેક્ટરની સાઈડો છે એના ઉપર એમને ફરવાનું હોય છે અને હમણાં આવશે એટલે તમને મળી જશે, બરાબર.
ચોક્કસ ભાઈ, એના અધિકારી એવું કહી રહ્યા છે કે સાહેબ સતત સાઈડ ઉપર રહે છે ને અહીંયા હાજર નથી રહેતા, એટલે કે હમણાં આવશે એના પછી તમને મળશે. અત્યારે તો એના જે અધિકારી છે તે એવું જણાવી રહ્યા છે.
રતનસિંહ, આપ એમને પૂછો કે જે કેનાલમાં ગાબડા પડ્યા છે, જે ખેડૂતો લાંબા સમયથી રજૂઆત કરી રહ્યા છે, એ કેનાલમાં તો તેઓ દેખાતા નથી, ત્યાંની કામગીરીમાં તેઓની હાજરી, તેઓની ઉપસ્થિતિ કશું જ દેખાતું નથી, તો કઈ સાઈડ ઉપર છે તેઓ? ફરી એકવાર ક્યાંક ટેકનિકલ કારણોના કારણે સંપર્ક કપાયો છે, ફરી એકવાર તેઓને જોડવાનો પ્રયત્ન કરીશું. પણ હાલ સૌથી મોટી વિગત જે સતત બે દિવસ
હજુ સુધી ત્યાં અધિકારી પહોંચ્યા નથી, તો કઈ સાઈડ ઉપર છે આપના અધિકારી જણાવશો?
હવે એ મને ખ્યાલ ના હોય સાહેબ.
અધિકારીનો જવાબ આપે સાંભળ્યો કે તેઓ એવું કહી રહ્યા છે કે અમને ખ્યાલ નથી તેઓ કઈ સાઈડ ઉપર છે. એક જ કચેરીમાં એક જ ફ્લોર ઉપર કામ કરતા તેઓના સાથી કલીગ્સને પણ નથી ખબર કે એચ એમ પ્રજાપતિ કઈ સાઇટ ઉપર છે. એટલે તો કેટલી સાઇટ છે અહીંયા કે જ્યાં કામકાજ હજી બાકી છે અને તેઓ પોતાની આ ભૂલ છુપાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે. રતનસિંહ જોડાયેલા છે અમારી સાથે. રતનસિંહ, તેઓ શું કહી રહ્યા છે? તેઓનો જવાબ શું હતો કે જ્યારે તેઓએ કહ્યું કે કઈ સાઇટ ઉપર છે અમને ખબર નથી, એવી તો કેટલી સાઇટ છે, કેટલા કામકાજ હજી બાકી છે તેમની દિશા નિર્દેશ હેઠળ?
ચોક્કસ અહીંના અધિકારીને વાતચીત કરતા અધિકારી એવું કહે છે, સાહેબ સાઈડ ઉપર રહે છે પણ કઈ સાઈડ ઉપર જાય છે ને ક્યાં રહે છે એમને ખબર નથી. સાહેબ અહીંયા ઓફિસમાં ક્યારે આવે છે ક્યારે જાય છે એ પણ એમને ખબર નથી. એટલે ક્યાંક ને ક્યાંક આ સાહેબ છે તે ખેડૂતોને અત્યારે રોતા કર્યા છે અને મોટો કંઈક ભ્રષ્ટાચાર થયો હોય તેવું અત્યારે તો સાચા લાગી રહ્યું છે.
બિલકુલ રતનસિંહ, અહીંયા મહત્વની વાત છે કે ગઈકાલે પણ આપણે ગઈકાલની પણ વાત કરી કે ગઈકાલે પણ તેઓ સાઇટ ઉપર હતા એવો જવાબ આપવામાં આવ્યો હતો, એટલે ગઈકાલે પણ તેઓ કચેરીએ હાજર નહોતા થયા એ વાત સ્પષ્ટ થઈ. આજે પણ લગભગ સવા અગિયાર થવા આવ્યા છે અને તેઓ હજી પણ સાઇટ ઉપર હાજર નથી. એટલે સવાલ હવે ઊભો થાય છે કે મીડિયાથી બચવાનો તેઓ પ્રયત્ન કરી રહ્યા છે. તેઓના ઘરની પણ મુલાકાત હવે તો લેવી જોઈએ કે તેઓ ઘરમાં આરામ ફરમાવી રહ્યા છે. ખેડૂતોના આટલા મોટા કામો બાકી છે, ગાબડા પડી ગયા છે કેનાલમાં, સરેઆમ ભ્રષ્ટાચાર થતો હોય તેવું લાગી રહ્યું છે. એટલે ઘરે શું આટલી બધી પ્રોબ્લેમ્સ હોવા છતાં તેઓ આરામ કરી રહ્યા છે?
મહત્વની વાત તો એ છે કે ખેડૂતો સતત રજૂઆતો કરે છે, પરંતુ ખેડૂતોનું પણ આજ સુધી સાંભળીને અધિકારી છે તેમને ત્યાં આગળ વિઝિટ નથી મારી. મીડિયાનું ત્રણ દિવસથી અધિકારી છે તે સાંભળતા નથી, મીડિયા સમક્ષ આવતા નથી. જે મીડિયા હાજર થાય છે તો અધિકારી છે તે ત્યાં ફૂંકાઈ જતા તેવું અત્યારે તો લાગી રહ્યું છે. એટલે ચોક્કસપણે કહી શકાય કે આ જે કેનાલ છે અને કેનાલમાં જે સરકાર દ્વારા જે ગ્રાન્ટો આપવામાં આવતી હોય છે, અત્યારે તો ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચાર થયો તેવું લાગી રહ્યું છે. બીજી તરફ કહી શકાય કે સરકાર દ્વારા જે કરોડોના ખર્ચે જે નર્મદાનું પાણી છે તે સીપુ ડેમમાં પહોંચાડ્યું છે અને તે હેતુથી જે ખેડૂતોને સિંચાઈનું પાણી મળી રહ્યું રવિ રવિ પાક માટે, પરંતુ ક્યાંક ને ક્યાંક આજે જે પાણી છોડાયું છે, પરંતુ ખેડૂતો ડરી રહ્યા છે કે આ પાણી જો ડેમના અંદર આવશે તો પણ ખેડૂતોને જે મોંઘા ભાવનો જે વાવેતર કરેલું છે તેના ઉપર પણ પાણી ફરી વળશે, ત્યારે ખેડૂતો અત્યારે તેનાથી દુઃખી થઈ રહ્યા છે.
રતનસિંહ, સવાલ તો હવે એવા પણ છે કે આ કચેરીમાં અત્યારે તમે જે રૂમની અંદર ગયા હતા ત્યાં પણ માત્ર એકાદ બે સાહેબ જ આપણને દેખવા મળ્યા. આટલી મોટી કચેરી છે અને ગણ્યા ગાંઠિયા જ અધિકારીઓ આવ્યા હોય તેવો ક્યાંક ભાસ દેખાઈ રહ્યો છે. આપ તમામ રૂમોની અંદર, તમામ ચેમ્બર્સની અંદર આપ જવાનો પ્રયત્ન કરો ને ત્યાં શું હાલત છે એ પણ એકવાર આપણે દર્શકોને બતાવીએ.
ચોક્કસ બતાવ્યું છે કે Banaskantha માં સૌથી મોટા જે ત્રણ ડેમ આવેલા છે, તો ત્રણ ત્રણ ડેમ છે જે કચેરી અહીંયા આવેલી છે, પરંતુ અત્યારે સાડા અગિયાર થવા આવ્યા છે, કચેરીઓ હજી સુધી ખાલી જોવા મળી રહી છે. ક્યાંક ને ક્યાંક અધિકારી છે, અધિકારી પરંતુ હજી સુધી આવ્યા નથી. એટલે કહી શકાય કે ક્યાંક ને ક્યાંક એના અધિકારીઓ પણ એવું અત્યારે તો જોવા મળી રહ્યું છે. મેં જે સાહેબ છે ને સાહેબની કચેરી છે, જે એચ એમ પ્રજાપતિ સાહેબની કચેરી છે, એ એમની જે કચેરી અત્યારે ખાલી જોવા મળી રહી છે. એટલે ક્યાંક ને ક્યાંક અહીંયા જે અધિકારીઓ છે સાઈડ ઉપર જવાના નામે ગુલ્લી મારતા હોય તેવું અત્યારે સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. સૌરી.
બિલકુલ રતનસિંહ, આભાર વિગતો બદલ. તો જે તસવીરો અમે આપને આ કચેરીની બતાવી, આપણી સાથે એક ખેડૂત ભાઈ પણ જોડાયા છે ફોન લાઈન ઉપર, તેમની સાથે પણ વાત કરીએ. નમસ્કાર, આપનું નામ શું છે? હેલો.
હાજી નમસ્કાર
બિલકુલ ખેડૂતભાઈ, જે રીતની આ તકલીફ કેનાલના ગાબડાની જે વિગતો છે, કેટલા સમયથી આ ગાબડું પડ્યું છે, કેટલા સમયથી આપની રજૂઆત છે અને અધિકારીનો શું જવાબ આપને મળે છે?
બેન. Banaskantha ની અંદર ટીપુ ડેમ આવેલો છે અને બનાસ ડેમ આવેલો છે આપણે દાંતીવાડા.
હા
પાણી છે આ કુદરતી સંપત્તિ છે અને કુદરત આપે છે ત્યારે જ ડેમ ભરાય છે.
જી
ખેતી કરવા માટે પાણી ખૂબ જ અતિ આવશ્યક છે બેન.
બિલકુલ.
જે તે સરકારનો ઉદ્દેશ ખૂબ સારો હતો કે જે પિયત નથી ત્યાં ડેમો બનાવીને ખેડૂતોને નહેર મારફતે પાણી આપી શકાય, પરંતુ બેન હાલની પરિસ્થિતિ આટલી બધી વિકટ છે કે એક બાજુ ધાનરા, સીપુ આજુબાજુના બધા વિસ્તારોમાં પાણીના તળ ખૂબ ઊંડો છે. ખેડૂતોની ઈચ્છા છે કે ચોમાસામાં સારો વરસાદ હતો, ડેમમાં પાણી હોય અને ખેડૂતો સ્વાભાવિક રીતે આશા રાખે અને સરકારને આપવું પણ પડે. સરકાર કોઈ દયાદોન નથી કરતી બેન, પરંતુ આ સરકારની આટલી બધી ભ્રષ્ટ અધિકારીઓના કારણે ખેડૂતોને પૂરી સવલતો મળતી નથી. હાલમાં એક બાજુ સિઝનનો પૂર પિરિયડ ચાલી રહ્યો છે, પણ
કાળુભાઈ, કાળુભાઈ, મારો સવાલ આપને એ છે કે જે કેનાલમાં ગાબડું પડ્યું છે, કે પહેલા તો કેટલા સમયથી ગાબડું પડ્યું છે અને કેટલી વખત આપ રજૂઆત કરી ચૂક્યા છો આ મામલે?
બેન હાલમાં વાડ ચીબડા ગળે રજૂઆત કોને કરવી? નાનો અધિકારી મોટા અધિકારીના બાના કાઢે છે, મોટો અધિકારી ઉપર એ અધિકારીના બાના કાઢે છે. સરકાર રિપેરિંગના નામે કરોડોની ગ્રાન્ટો ફાળવે છે, પણ ક્યાં જાય છે એ તો ભગવાન જાણે. બેન હાલની
કેટલા સમયથી અહીંયા ગાબડું પડેલું છે આ કેનાલમાં?
બેન ગાબડા રોજે રોજ પડે છે, આજે થીગડો મારે ને કાલે ફૂટી જાય છે.
આ કેનાલોની અંદર ગાબડો પડે છે બેન, પચીસ થી ત્રીસ ગામોને નુકસાન થાય એવી પરિસ્થિતિ છે. અમે વારંવાર રજૂઆતો કરી છે, છતાં પણ લાગતા વળગતા અધિકારીઓના પેટનું પાણી હલતું નથી. અને બેન, તમે પણ જાણો છો, રોજે રોજ મીડિયાના અહેવાલોમાં છપાય છે, રોજે રોજના ભ્રષ્ટાચારી અધિકારીઓ પકડાય છે, પણ આ સરકાર શું કરવા માંગે છે એ જ ખબર નથી પડતી. બેન, અમારો વિસ્તાર ખેતી પ્રધાન દેશ જ છે, કોઈ બીજી મોટા ઉદ્યોગો નથી. હવે ખેડૂતો જાય તો બેન જાય ક્યાં? રજૂઆત કરે તો કોને રજૂઆત કરે? લાગતા વળગતા અધિકારીઓ કહે કે કામ થઈ જશે, કામ થાય ક્યારે બેન? બેન, આજે જમવાનું હોય, માણસને ઓક્સિજનની આજે જરૂર હોય અને તમે સાંજે આપો તો શું થાય? મરી જાય. તો બેન, ખેતીવાડીમાં બેન ખેત
બિલકુલ કાળુભાઈ, આપે કહ્યું કે અહીંયા વારંવાર રિપેરિંગ થાય છે, વારંવાર ગાબડા પડે છે. અત્યાર સુધીમાં કેનાલનું કેટલી વાર રિપેરિંગ કામ થયું?
બેન દેખો, જ્યારે ગ્રાન્ટો આવે ત્યારે સફાઈના નામે ઠીકડા મારે, સફાઈના નામે થોડો નાના મોટો કરે, બાકી આવી ની આવી. તમે પણ મીડિયાના માધ્યમથી જોઈ શકો છો કે ગાબડા કેટલા પડ્યા છે, કેટલી અંદર કચરો પડ્યો છે. મેં ન કીધું અગાઉ પણ કોઈ અધિકારીના પેટનું પાણી હલતું નથી. મેઇન વાસ્તવિક પરિસ્થિતિ આ છે. સરકાર ખેડૂતોના નામે ખોટા તાફા કરે છે, ખોટા બજેટ પાસ કરે છે. વાસ્તવિક પરિસ્થિતિમાં ખેડૂતોને પૂરતું બેન મળતું નથી અને ખેડૂત રજૂઆત ક્યાં કરે બેન? આ આ કેસામાં તો એવું છે, તમારા ચેનલના રિપોર્ટરને પણ અધિકારી જવાબ નથી આપ્યો. હવે વિચાર કરો, જો રિપોર્ટરને અધિકારીઓ જવાબ ના આપતા હોય બરાબર, તો પણ બેન ખેડૂતોની તો વાત જ કોણ સાંભળે? હમણાં હાલમાં બેન સરકારના તમામ ટેબલોમાં પંચાણું ટકા જો પૈસા ફેંકો ને તમાશા દેખો, આ વાત સો ટકા સાચી છે. બીજી બધી વાતો ખોટી છે. ભૂપેન્દ્રભાઈ ગમે તેવી વાતો કરે, હર્ષ સંઘવી સાહેબ ગમે તેવી વાતો કરે, કોઈ ફરક નથી પડવાનો. માત્ર હમણાં હાલમાં પૈસો એ જ મારો પરમેશ્વર, આવો તમામ અધિકારીને બેન લાગે છે.
બિલકુલ કાળુભાઈ, આભાર આપનો.